જય માતાજી મિત્રો, કેમ છો? બધાનું સ્વાગત છે આપણા આજના નવા વ્લોગની અંદર. તો ચેનલ પર નવા આવ્યા તો કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ. ને આજે અમે ભૂરો ને બધા જઈ રહ્યા છીએ ફરવા પાટણ મેલડી માના દર્શન કરવા અને જમીને આવી ગયા છે બધા. 8 વાગી ગયા છે ને અમારે અચ્ચો પણ અહીંયા પર ઊભો છે ને ગાડી પણ આવી ગઈ છે. આ પાછળ તમે જોઈ શકો છો, આ ઇકો ગાડી આવી ગઈ છે. અમારે ભાઈબંધો બધા આવી ગયા છે, અડધા બાકી છે. ટોટલ 8 જણા જવાના છે. અમારા અંકિતભાઈને, અંકિતભાઈ વાહ, એમની ગાડી છે. એટલે અમારે સૌને બધાને પાટણ જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, મેલડીમાંના પણ તમને દર્શન કરાવશું. તો બ્લોગમાં બન્યા રહો. તો ફાઇનલી ગાડીમાં હવે બધા ભાઈબંધો બેસી ગયા છે ને આપણે પણ હવે બેસી જઈએ, કારણ કે ઠંડી પણ પડે છે. આપણે એકલા પાછળ બેઠા હતા, બધા બેઠા છે.
એ જગ્યા નહીં, જગ્યા નહીં ચીડતા. આ સાઈડ આયો, આ સાઈડ.
આ બધા ઝઘડો કરવા માંડ્યા છે થોડો થોડો,
કાલ આ સાઈડ આઈ.
અંકિતભાઈ ને બધા. આપણે પણ પાછળથી વાંચી દે.
એ
તો અહીંયા પર મેટર થઈ રહ્યું છે. હાઈવે ઉપર આવી ગયા છે અને ભાઈબંધે બીજા આવી રહ્યા છે અમારા ગામમાંથી. અમે ટોટલ કેટલા જણા છે? 2, 4, 6, 8, 9 જણા છે. બીજા પણ આવી રહ્યા છે લાગે, કારણ કે પાછળ પૂરી સીટ ખાલી છે. હું એકલો બેઠો છું, મારા જેવા બીજા ચાર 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 જણા આવી જાય છે.
આપવું પડશે દસ.
ને અમારા અંકિતભાઈએ પાછળથી ખોલી દીધું છે.
બહાર જવાનું પાટણ જવાનું છે.
ને અમારો અચ્ચો પણ, એટલે કે અચ્ચો આનું નામ અચ્ચો જ પાડ્યું છે બધાને.
હા, ચલ.
અચ્છા, ગીત ગયેલા થોડું. આપણે જઈ રહ્યા છીએ.
એ પાટણ હુધી આવી જાહુ એવી ખબર નથી, આજ જીતી જામ દુનિયા તો કપડે હતી.
તો ભાઈ ભૂરાને ગીત ગવરાઈ દીધું છે અને હવે અમારે જવાનું છે આગળ. તો ફટાફટ લાઈક શેર કરી દેજો. ને હાઈવે ઉપર આવી ગયા છે, પાટણ ડીસા હાઈવે રોડ. અમારું ગામ જંગરાલ ગામ છે ને ગાડીઓ જઈ રહી છે ને અમે પણ હાઈવે ઉપર લાગી જઈએ. બીજા ભાઈ ભાઈબંધો આવે છે, તો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી તો ગાઈસ, અમે ફાઇનલી નીકળી ગયા છીએ હવે પાટણ જવા માટે જંગરાલથી.
એ ખોલવા જાજે લે, એ ખોલવા જાજે લે ભાઈ, ખોલો જા, ખોલવા જાજે તમે.
આજે અમારે ટોટલ 28 કિલોમીટર છે ને બધા ભાઈબંધો પહોંચી ગયા છીએ ને કોરે બાજુ બધા આવી ગયા છે આગળ. અડધા મસાલો બસાલો લેવા ગયા છે.
એ પટી ગયું, પટી ગયું.
હવે આગળ જઈ રહ્યા છે. બ્લોગમાં બન્યા રહો, તમને પણ મેલડીમાં દર્શન કરાવશું. અને પાછળ પણ ભાઈબંધ રહી ગયા છે.
<laughs>
મારા ભાઈબંધને ઉતરાવી દીધો છે, આ જો લબડાવી દીધો છે, ચાલુ ગાડીમાં બેહાર્યો છે. ગેસ પર હવા આવી ગયા છે. આ ગાડી ઊભી ને બધા ભાઈબંધો ઊભા છે.
આપણે પેટ્રોલ પંપમાં નોકરી નહીં થયું.
ઉઘરાણી ચાલુ છે.
બકા, એ બકા, પૂર નાખો ગેસ, પૂર નાખો કહેતા હોય ગેસ પૂર નાખો.
આ શું કે છે ભાઈ? આ ગેસ ભરી નાખે એમ કે છે, ફીસ ફીસ કરી દે છે.
આ ફોટા પડે ને ફિસિજિંગ કરી નાખ.
વાગન ભરી દેવાનું ફર્સ્ટ દિન ફર્સ્ટ. તમારે અચ્છો ઊભો છે ટાટનો ભૂરો. પૂરા ઠર્યો કે ના ઠર્યો?
આ રિક્ષા વેટિંગમાં જ પડી.
ઠર્યો? પાછળ તું તો બેઠો યાર, ચો ઠર્યો છે તું?
રિક્ષા વેટિંગમાં જ પડી, પણ પેલો ભાઈ નહીં.
કણે ભૂરો અમારે પાણી પીવા આવી ગયો છે ને અમારે રોહિત પાણી ભરે છે. ઠંડુ ઠંડુ છે, ગરમ છે યાર?
ઠંડુ છે, ઠંડુ.
ઠંડુ છે. અત્યારે શિયાળાનું ઠંડુ પીવાનું છે. તો ભાઈ ત્યાં પર જોઈ શકો છો, અગાર ગેસનું બધું છે.
બાટલો લઈ લીધો છે, હવે ગાડીમાં જતો
બાટલો અમારે ભૂરે લીધો રહેશે. હું અને ભૂરો બંને સારી ટીમને બધા ભેગા થઈને આવી ગયા છે. હવે આવી ગયો છે ભાઈએ.
હું એ આવ્યો.
હવે જઈએ દર્શન કરવા. તમે પણ બ્લોગમાં બન્યા રહો. તો અહીંયા પર બધા જઈ રહ્યા છે અને આગળ ભાઈબંધ જતા રહ્યા છે અમુક. ને જો અમુક તો મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છે.
અમુક તો મંદિરે પહોંચી જાય.
અમે 6 જણા પાછળથી છે ને બાકી 3 જણા આગળ પહોંચી ગયા છે. જો ગાઈસ, ફાઇનલી ગાઈસ અંદર આવી ગયા છે દર્શન કરવા. તો ગાઈસ જોઈ શકો છો. તો જય માતાજી મિત્રો, કેમ છો? બધાનું સ્વાગત છે. તો અમારા આર્યો ભૂરો, ભૂરા કેવું લાગ્યું કે મજા આવી? સારું લાગ્યું ને? ભૂરાને તો મજા આવી ગઈ છે. એ બધા પણ ભાઈબંધો આવી ગયા છે ને ભૂરાની ચેનલમાં વ્યૂઝ સારા આવે.
અમે કાલે કૂતરા બિસ્કુટ ખવડાવવાની તૈયારી છીએ, કાલ ખવડાવી દઈશું એની. પણ અમારા ભૂરા ભાઈને થોડી સપોર્ટ, ફૂલ સપોર્ટ કરો. ભૂરો ભાઈ અમારે પછી એક દાડો મોટું કોક કરવાના, પણ હાલ નહીં, થોડું ધીમે ધીમે થાય નહીં, પણ દાબીને થાય ખરા નહીં. એમાં ભૂરા ભાઈને ફૂલ સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો.
તો અહીંયા પર બધા મસ્તી કરે છે, દર્શન કર્યા બધાને. જોઈ શકો પેલા બેન પણ આવી ગઈ છે દર્શન કરવા. બધા અહીંયા પર મંદિર બંદિર જોઈ શકો છો. અહીંયા પર નારિયેળનો ઢગો છે કોરે બાજુ, જોઈ શકો છો. અહીંયા પર દર્શન તમારે અચો આ મેલડીમાંનો છે. એવું કે મેલડીમાં બધા દર્શન કમ્પ્લીટ કર્યા ને? જોઈ શકો છો. ફોટો પાડવાનો અચાનક અંદર બ્લોગ ઉતારી રહ્યો છું ને, એટલે અચાનક હવે ફોન આલું ને અચો પણ ફોટા ફોટા પાડે. મારા ભાઈએ મોબાઈલ લીધો છે, આપણો ફોટો પાડી રહ્યો છે.
ફોટા પાડ દે.
હવે બધા ભાઈબંધોનો ફોટો પાડશે.
મોય જઈને ના પાડ.
જોઈશું અમારા આશિકભાઈ પણ દર્શન કરવા.
મારો કરીને ફોટો પાડ પેલા.
ફટાફટ આ સીટે જ પાડ.
પેલું સ્ટેન્ડ લાવવાનું બધા ભેગા થઈને. ફાઇનલી ગાઈસ, અમે દર્શન બર્શન કરીને હવે નીકળી ગયા છીએ ઘર તરફ. હવે જવાનું છે ને દર્શન કરી દીધા. તમે પણ દર્શન કર્યા હોય તો ભૂરાભાઈની ચેનલને લાઈક શેર કરી દેજો યાર. સપોર્ટની ફૂલ જરૂરિયાત છે. માતાજીના દર્શન કરવા ભૂરાભાઈને પણ લઈને આવ્યો છું, ઇક્કો કરીને સ્પેશિયલ આવ્યા છે. તમે પણ આવ્યા હો તો કોમેન્ટ કરજો. ત્યાં પર ગાડી આવી ગઈ છે અને બધા ભાઈબંધો આવી ગયા છે.
ચલો ભાઈ, બેસી જાઓ. એ પાછળ જતા રહો.
પાછળ આઈ જા ને યાર, આઈ જા ને વચમાં આઈ જા.
પછી મને એવું તમારે બેસી ગયો છે ભૂરો ને આપણે પણ બેસી જઈએ. લે ભૂરા, વાસી દે.
વાંકી દીધું છે મારા
મસાલો નહીં ઉડી જાય, તું વાસી દે. ઓગળી ગાલી મને વાગશે. અમારે ભૂરો વાખેરો છે.
એ અર્જુના ફોટો મેં.
હા, તો અમારે ભૂરે વાંચી દીધું છે. તો ભૂરા, ચેવી મજા આવી?
હા, મજા આવી.
મજા આવી. જો તારી ભૂરે અમારે સોલ્લો કરી દીધો જો, કંકુઈને મળી ગયું એટલે નહીં. યાર, બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તમને સૌને મળીએ નવા બ્લોગની અંદર. ને હવે અમે જઈએ ઘરે. આવજો, મળીએ. ટાટા, બાય બાય.
ચાર્જિંગ છે નહીં.